સુરતના વેસુ વિસ્તારમાં એક સોફ્ટવેર એન્જિનિયરનું રહસ્યમય સંજોગોમાં મોત થયું છે. યુવક એક હોટલમાં ગયો હતો અને ત્યારબાદ તે ચોથા માળેથી નીચે પડ્યો હતો. તેના શરીર પર ચપ્પુના ઘા પણ જોવા મળ્યા હતા. પોલીસ હાલમાં ઘટના આત્મહત્યા છે કે હત્યા તે અંગે તપાસ કરી રહી છે. સુરતના વેસુ વિસ્તારમાં એક હોટેલમાં સોફ્ટવેર એન્જિનિયર ગતરોજ રહસ્યમય રીતે મૃત હાલતમાં મળી આવ્યો હતો. યુવક હોટેલના ચોથા માળેથી નીચે પડ્યો હતો અને તેના ગળા, હાથ અને બંને પગના સાથળ પર ચપ્પુના ઘા પણ જોવા મળ્યા હતા. ગંભીર રીતે ઘાયલ યુવકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. હોટેલમાં પ્રવેશ કરતી વખતે સોફ્ટવેર એન્જિનિયર સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. જોકે તેના મૃત્યુનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક તપાસમાં ઘટના આત્મહત્યા છે કે હત્યા તે અંગે રહસ્ય ઘેરાયું છે કે શું પોલીસ આ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે અને હોટેલના કર્મચારીઓ તેમજ મૃતકના પરિવારજનોની પૂછપરછ કરી રહી છે. પોલીસ તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં સત્ય બહાર આવશે તેવી આશા છે.